નવા કોંગ્રેસ પ્રમુખથી નારાજગી યથાવત. નવા પ્રમુખની વરણી થતાની સાથે જ વધુ ત્રણ રાજીનામા પડ્યા. બે દિવસમાં બે પૂર્વ પ્રમુખના રાજીનામા બાદ આજે વધુ ત્રણ હોદ્દેદારોએ રાજીનામું આપ્યું છે. જિલ્લા કોંગ્રેસના મહામંત્રી ચેતન એરવાડિયા, પ્રકાશ બાવરવાનું રાજીનામું. શહેર કોંગ્રેસ ઉપપ્રમુખ અશ્વિન વિડજાએ પ્રદેશ પ્રમુખને રાજીનામું આપ્યું છે. તો મોરબી જિલ્લાના નવા કોંગ્રેસ પ્રમુખથી નારાજગી હજુ પણ યથાવત છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હિમાંશુ પાસેથી. હિમાંશુ, મોરબી જિલ્લાના નવા કોંગ્રેસ પ્રમુખથી નારાજગી યથાવત જોવા મળી રહી છે, વધુ ત્રણ રાજીનામા, શું માહિતી?
જી, આપને જણાવી દઉં કે જે તાજેતરમાં જ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે કિશોરભાઈ ચીખલિયાનું નામ જાહેર કરવામાં આવ્યું છે અને ત્યારબાદ કોંગ્રેસના જે અહીંના પૂર્વ પ્રમુખ હતા તેમના દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી અને ત્યારે આ વરણી સામે વિરોધ વ્યક્ત કર્યો હતો અને તેમની જગ્યાએ બીજા કોઈનું નામ આવે તેવી તેમણે લાગણી વ્યક્ત કરી હતી. જો કે પ્રદેશ કોંગ્રેસ અને રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા મોરબી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે જેનું નામ જાહેર કરવામાં આવ્યું તેમાં કોઈ પણ પ્રકારનું પરિવર્તન કરવામાં ન આવ્યું, જેથી કરીને જે કોંગ્રેસના જે પૂર્વ પ્રમુખ જયંતિભાઈ, તેવી જ રીતે પૂર્વ પ્રમુખ મુકેશભાઈ ગામી, આ બંને ગઈકાલે રાજીનામા મૂક્યા હતા. ત્યારબાદ આજે વધુ ત્રણ રાજીનામા છે, જેમાં બે મહામંત્રી જિલ્લાના છે, એક ચેતનભાઈ એરવાડિયા અને પ્રકાશભાઈ બાવરવા. તેની સાથોસાથ મોરબી શહેર કોંગ્રેસના જે ઉપપ્રમુખ છે અશ્વિનભાઈ, તેમણે પણ રાજીનામું મૂક્યું છે અને હજી પણ રાજીનામા પડશે તેવી વાત જાણવા મળી રહી છે. અને વધુમાં એવી પણ માહિતી મળી રહી છે કે અત્યારે જે લોકો રાજીનામા મૂકી રહ્યા છે તે આગામી 1-2 દિવસની અંદર જ કદાચ ભાજપની અંદર વિધિવત રીતે પ્રવેશ કરે તેવો પણ એક તખતો ગોઠવાઈ રહ્યો હોય તેવી ચર્ચા અત્યારે રાજકીય વર્તુળોમાં થઈ રહી છે. જી.
બિલકુલ, માહિતી બદલ આભાર. તો મોરબી જિલ્લામાં નવા કોંગ્રેસ પ્રમુખની વરણી થતા નારાજગી યથાવત જોવા મળી રહી છે. ગઈકાલે બે રાજીનામા બાદ આજે વધુ ત્રણ હોદ્દેદારોએ રાજીનામું આપી દીધું છે.